અમરેલીમાં નશાખોર પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો. લીલિયાના સલડી ગામમાં નશાની હાલતમાં પહોંચ્યો હતો. દિવાળીની રાત્રે સલડી ગામમાં જૂથ અથડામણ થઈ હતી. સિંહરાજ સિંહ નામનો પોલીસકર્મી નશાની હાલતમાં ત્યાં પહોંચ્યો હતો. વિડીયો વાયરલ થતા પોલીસ વડાએ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા છે. તો ઘટના છે અમરેલીમાં નશાખોર પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. લીલિયાના સલડી ગામની આ ઘટના.
આ રોજનું છે, અહીંયા બી બી રહેવું કે શું કરવું એમ છે. એક વખત આવે, બે ગાડી મારી મારી વયા જાય. અહીંયા રહેવું કે શું કરવું, ઘરે વયું જવું.
સાહેબ, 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 સાંભળો, પોલીસ સ્ટેશને જઈને જ આવ્યા છે. આ ફેરા છે નથી કરવાના, આ ફેરા નથી કરવાના, આ ફેરા બંધ કરવાના.
હાલો આપણે ગાડીઓ કાઢો.
આ સાહેબ પીધેલા છે, આ સાહેબ પીધેલા છે. બસ આવે સાહેબ, બસ આવે સાહેબ. આ સાહેબ દારૂ પીને આવ્યા.
ફ્લેશ લાઈટ કર, ફ્લેશ લાઈટ કર.
આ સાહેબ ઉભા રહ્યો.
એને બોલાવો, એ ભાઈને બોલાવો.
ભાગી જાય ને પકડો.
તો આ ઘટના વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હરેશ ફોન લાઈનથી જોડાયા છે. હરેશ, જે રીતે પોલીસ કર્મી નશાની હાલતમાં ઝડપાયો છે, આ કેસમાં આજે ઘટના બની છે તેની અંદર અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી થઈ છે?
બિલકુલ, જે પ્રમાણે લીલિયા તાલુકાનું સલડી ગામ છે ને ત્યાં ચૂંટણીનું ગ્રામ પંચાયતને ચૂંટણીના મનદુખમાં દિવાળીની રાતે જૂથ અથડામણ થઈ હતી. બંને પક્ષો દ્વારા મારામારીની ઘટના બની હતી. ત્યારે સલડી ગામે લીલિયા પોલીસ પહોંચી હતી. ત્યારે જે એક પોલીસ કર્મચારી જે છે સિદ્ધરાજસિંહ જાડેજા, તેઓ નશાની હાલતમાં હોવાના ગ્રામજનોએ આરોપ લગાવ્યા હતા ને એમના મોબાઈલની અંદર તેમના વિડીયો કેમેરામાં કેદ કર્યો હતો. જોકે સમગ્ર ઘટનાને લઈ અને જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે પગલાં ભર્યા છે. ત્યારે જે સ્થળ પરથી આ જે પોલીસ કર્મી સિદ્ધરાજસિંહ જાડેજા છે તે નાચી છૂટ્યો હતો. તે ભાગતો ભાગતા મોબાઈલમાં કેદ થયો હતો. તેને લઈ અને પોલીસ વડાએ તેમની ફરજના બેદરકારી અને નશાની હાલતમાં હોવાની સ્થાનિકોનો જે આરોપ છે તેને લઈ અને જિલ્લા પોલીસ વડા દ્વારા આ પોલીસ કર્મી સિદ્ધરાજસિંહ જાડેજાને સસ્પેન્ડ કર્યો છે. જી
જી આભાર હરેશ તમામ જાણકારી આપવા માટે. તો આ પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ઘટના છે અમરેલીના લીલિયાના સલડી ગામની કે જ્યાં દિવાળીની રાત્રે જૂથ અથડામણ થઈ હતી અને ત્યાં પોલીસકર્મી નશાની હાલતમાં પહોંચ્યો હતો.